Kankrej તાલુકાના કંબોઈ ગામે 5,35,255ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને એક શખ્સને ઝડપી પાડતી પાલનપુર એલસીબી પોલીસ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરે ઉડાડતા બુટલેગરો સામે સરહદી રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લાના નવા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા માટે લાલ આંખ કરતા પાલનપુર એલસીબી પોલીસને બાતમી મળતા પોલીસે Kankrej તાલુકાના કંબોઈ ગામે એક રહેણાંક મકાનમાં રેડ કરી અને જુદી જુદી બ્રાન્ડની દારૂ અને બિયરની બોટલ 1457 અને એક મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા 5,35,255નો મુદ્દામાલ સાથે સોનુસિંહ વિજુભા સોલંકીની અટકાયત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જહુબા દિલીપસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી રહે કંબોઈ, કુપાણી પાટી, તાલુકો Kankrej જેઓ હાજર મળીને આવ્યા હતા. જોકે તમામ સામે પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે હવે Kankrej તાલુકામાં થોડા દિવસ પહેલા થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને હવે શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં પાલનપુર એલસીબી પીઆઈ એવી દેસાઈ અને પોલીસને મોટી સફળતા મળી છે અને હાલમાં વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે કંબોઈ અને જામપુર આઉટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા સ્થાનિક પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે. ત્યારે હવે આ મામલે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે કેવી કાર્યવાહી કરશે તે પણ એક મહત્વપૂર્ણ સવાલ છે. Bureau report, 24 news Gujarat, Kankrej.